જય હિન્દ, જય જવાન, જય કિસાન. મિત્રો, વિસાવદર તાલુકાના ગામડાઓમાંથી સરકારી અનાજની ચોરી થઈ છે. અનાજ માફિયાઓ દ્વારા જે રેશન કાર્ડમાં મળતું અનાજ, એ અનાજો અનાજને બારોબાર વેચી દેવામાં આવ્યું છે અને ગરીબ લોકોને, નાના માણસોને જે અનાજ સરકાર તરફથી મળે છે રેશનિંગ કાર્ડમાં, એ અનાજ આપવામાં આવ્યું નથી. ત્યારે આપણે છેલ્લા બે દિવસથી આ અનાજ માફિયાઓ વિરુદ્ધ, અનાજ માફિયાઓએ અનાજ ક્યાં સંતાડ્યું છે, અનાજ કોણ ચોરી ગયું છે, આની તપાસ ચાલી રહી છે. ત્યારે આજે ગઈકાલે વિસાવદર તાલુકાના પિંડાખાઈ ગામેથી એક અનાજનો જથ્થો મળી આવ્યો છે અને હજુ આવા જથ્થા ઘણી જગ્યાએ સંતાડેલા પડ્યા છે, દબાવેલા પડ્યા છે. એટલે આજે આપણે આવ્યા છીએ માંગનાથ પીપળી. આ પણ વિસાવદર તાલુકાનું જ ગામ છે અને માંગનાથ પીપળીનો અને નાના કોટડા ગામને વિતરણ કરવાનો જે જથ્થો હતો એ જથ્થો પણ ચોરાઈ ગયો છે, એટલે કે ગાયબ થઈ ગયો છે. તો હવે આપણે માંગનાથ પીપળીની અંદર જથ્થો ક્યાં પડ્યો છે તે આપણે ગોતી કાઢ્યો છે. ટૂંક સમયમાં અધિકારીઓ પણ આવશે. આપણે એ જથ્થો જોઈએ ક્યાં પડ્યો છે. આવો બતાવો. આ તૂટલા ફૂટલા મકાનમાં જથ્થો પડ્યો છે. આવો
બાપા,
આ મકાન બતાવો. આ મકાનની અંદર, આ રૂમની અંદર આ જથ્થો પડ્યો છે. કોઈને પણ શંકા ન જાય એવી જગ્યાએ આ જથ્થો સંતાડેલો છે, કારણ કે આવા મકાનમાં કોણ જોવા આવવાનું કે અહીંયા જથ્થો પડ્યો છે. એટલે આવો અંદર બતાવો, જથ્થો બતાવો. આપ જોઈ શકો છો આ અનાજનો જથ્થો છે. આ બધો જથ્થો અહીંયા સંતાડેલો પડ્યો છે. આ આ સરકારી અનાજ છે. નાના માણસોને, વંચિત માણસોને આપવા માટેનું આ અનાજ જે સરકાર મોકલી રહી છે એ આ અનાજ છે. આ માફિયાઓ દ્વારા આ જન્માષ્ટમીના તહેવારમાં આપવામાં આપવાનું હતું અનાજ, એ નથી આપ્યું, એને બદલે આ ચોરી લીધું છે અને ચોરીને અહીંયા સંતાડી દીધું છે.
આ ઓલું નથી આવતું અટાણે.
આ અનાજ છે. અને હજુ ગામ લોકોના કહેવા મુજબ અહીંયાથી બે દિવસ પહેલા રાત્રે ટેમ્પા ભરાઈ ગયા છે, રિક્ષાઓ ભરાણી છે. હવે એ અનાજ કોણ લઈ ગયું અને ક્યાં સંતાડ્યું છે એ જોવાનું રહ્યું. હવે એ તો પોલીસ જ નક્કી કરશે કે અહીંયાથી બે દિવસ પહેલા જે અનાજ ભરાણું છે એ અનાજ ક્યાં ગયું, કોની ઘંટીમાં દળાઈ ગયું, એ હવે પોલીસ નક્કી કરશે, અધિકારીઓ નક્કી કરશે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.